નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રણ નવેમ્બર બે હજાર પચીસ, સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો. અરબી સમુદ્ર પર સર્જાયેલી સિસ્ટમના લીધે રાજ્યમાં કમોસમી વરસાદે કહેર મચાવ્યો છે, ત્યારે હવે સિસ્ટમ નબળી પડી છે, છતાં પાંચ નવેમ્બર સુધી રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદની વકી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર પાંચથી આઠ નવેમ્બરમાં દેશના ઉત્તરીય પર્વતીય ભાગોમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા છે. ત્યારબાદ રાજ્યમાં ઠંડી વધવાની પણ શક્યતા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અરબી સમુદ્રમાં બનેલી સિસ્ટમ કાલ સુધી વેલમાર્ક લો પ્રેશર હતી, જે આ નબળી પડીને હવે લો પ્રેશર એરિયામાં બની છે, જે આગામી ચોવીસ કલાકમાં વધુ નબળી પડશે. તેથી વરસાદના જોરમાં પણ ઘટાડો થશે. દરિયાકાંઠાના વિસ્તારોમાં ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. પોર્ટ પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવાયું છે. આજે ઉત્તર ગુજરાતના તમામ જિલ્લા બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લા ઘણી જગ્યાએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્ર અને કચ્છના તમામ જિલ્લામાં અમુક સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. તો ચાર નવેમ્બરે સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણ, દાદરાનગર હવેલી, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ગુજરાતના વિવિધ ભાગોમાં પાંચ નવેમ્બર સુધી વરસાદની વકી છે. ત્રેવીસથી છવ્વીસ નવેમ્બર દરમિયાન વાદળછાયું હવામાન રહેવાની શક્યતા રહેશે અને માવઠા જેવું વાતાવરણ બની શકે છે. હવે ધીરે ધીરે ઠંડીમાં વધારો થશે. વધુ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ત્રીસ નવેમ્બરથી પહેલી ડિસેમ્બરમાં આવવાની શક્યતા રહેશે. હવામાન વિભાગના અનુમાન મુજબ અરબી સમુદ્રમાં સર્જાયેલી સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધી રહી છે. જો કે આ સિસ્ટમ પહેલાં કરતાં નબળી પડી ગઈ છે, જેના કારણે પવન અને વરસાદનું પ્રમાણ ધીરે ધીરે ઘટવા લાગશે. જો કે હજુ આગામી ચોવીસ કલાક આ સિસ્ટમની અસર વર્તાશે, જેના કારણે રાજ્યમાં ભારે વરસાદની આગાહી છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.